સંખેડા તડવી યુવા સંગઠન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વ બાબરભાઈ અંબાલાલભાઈ તડવી મેમોરિયલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું.
સંખેડા તડવી યુવા સંગઠન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ સ્વર્ગીય બાબરભાઈ અંબાલાલભાઈ તડવી મેમોરિયલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન ડભોઈ તાલુકાના કુકડ ગામ ખાતે ધારાસભ્ય સોટા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાથી તડવી સમાજની 32 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. બાબા સાહેબ આંબેડકર અને આદિવાસી જન નાયક બિરસા મુંડા ભગવાનના ફોટોને ફૂલહાર કરી મેચની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઓપનિંગ સમયે ઉપસ્થિત મુખ્ય મહેમાન સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, બરોડા જિલ્લા પંચાયતના પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકાબેન તડવી, બહાદુરપુર તાલુકા પંચાયત સદસ્ય નૈનાબેન તડવી અને તડવી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ મા ન્યૂઝ, નિખિલ ગાયકે, વડોદરા.
આજે ડભોઈ તાલુકાના કુકડ ગામે સંખેડા તડવી સમાજ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વર્ગીય બાબરભાઈ તડવીના સ્મરણાર્થે એમના સુપુત્ર ભાઈ શ્રી શૈલેષભાઈ આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આજે મને હાજર ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવાનો મને લાવો મળ્યો. તડવી સમાજ ખૂબ પ્રગતિ કરે, યુવાનોમાં પણ એક શક્તિ આવે. રમતગમત ક્ષેત્રે સરકાર ખૂબ ખર્ચો કરી રહી છે અને ક્રિકેટ ટુર્નામેન્ટમાં તડવી સમાજના વિરલાઓ બધા ખૂબ રમતગમત ક્ષેત્રે પણ આગળ આવે એવી હું શુભેચ્છા પાઠવું છું અને ફરીથી અહીંયા આમંત્રણ આપવા બદલ હું આયોજકોનો આભાર માનું છું. ભારત માતા કી જય.